PMJAY યોજનામાં દર્દી પાસે ચાર્જ લેવાના આરોપસર ખેરાલુની શૈશવ હોસ્પિટલને રૂપિયા સત્તાવન હજાર પાંચસોનો દંડ ફટકારાયો. ત્રેવીસ જૂન બે હજાર ચોવીસના રોજ મળતી જાણકારી મુજબ ખેરાલુમાં આવેલી શૈશવ હોસ્પિટલે દર્દી પાસેથી અગિયાર હજાર પાંચસોનો ચાર્જ વસૂલ્યો હતો, જેની ફરિયાદ થતાં જિલ્લા કલેક્ટર દર્દીને પૈસા પરત આપવા ઉપરાંત પાંચ ગણો એટલે કે સત્તાવન હજાર પાંચસોના દંડનો હુકમ કરતા જિલ્લા આરોગ્ય અધિકારીએ શૈશવ હોસ્પિટલને દંડ ફટકાર્યો છે. બીજી બાજુ હોસ્પિટલની રૂબરૂ મુલાકાત લેતા દર્દી પાસે કોઈ જ સરકારી કાર્ડ ન હોવાના પુરાવા રજૂ કર્યા હતા. કાર્ડ ન હોવાથી દર્દી પાસે પૈસા લેવાની વાત હોસ્પિટલ તંત્રએ કરી હતી. વધુમાં કહ્યું કે દર્દીએ સહી કરેલા તમામ દસ્તાવેજો ઉચ્ચ કક્ષાએ રજૂ કરવામાં આવેલા છે અને હવે હોસ્પિટલમાં કોઈપણ દર્દીની આયુષ્યમાન કાર્ડ યોજના સારવાર નહીં કરે એવું પણ જણાવાયું હતું. એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા સાત વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબુ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.